નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના એટલે કે GSSE CETની જે પરીક્ષા તમે ધોરણ 8માં આપી છે તો તેનું સંપૂર્ણ આજનું 12/4/2025નું પેપર સોલ્યુશન કરવાના છીએ અને તમામે તમામ તમારા ABCD કોઈ પણ કેટેગરીનું પેપર હોય તો તેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. મિત્રો, તમારું આ પ્રકારનું પેપર હતું અને સંપૂર્ણ પેપર તમે લખીને આવી ગયા છો અને હવે તમારે ઘરે માર્ક જે છે ચેક કરવાના છે, જેથી તમને ખ્યાલ આવી શકે કે કેટલા માર્કનું તમે સાચું લખીને આવ્યા છો. પ્રથમ પહેલો પ્રશ્ન છે ઘડિયાળ, તો અહીં સમય છે, તો થર્મોમીટર તો તાપમાન માપવા માટે મિત્રો જે છે તે વપરાય છે. હવે ઘણા બધા કેટેગરી પ્રમાણે આ પ્રશ્નો અલગ અલગ હશે. અહીં મારે એક નંબર ઉપર મને ઘડિયાળ સમય આપ્યો છે, તો તમે તમારા પેપરને ચેક કરશો તો 20 નંબર, 30 નંબર, 40, 50 નંબર સુધી, એટલે કે 1થી 40 સુધીના નંબરમાં તમારો આ પ્રશ્ન તમને મળી જશે. હવે તમને પ્રશ્ન મળી ગયો છે તો હવે આપણે સિરીઝ પ્રમાણે જ ચાલશે. નોર્થ તો દિલ્હી છે, તો ઈસ્ટની અંદર મિત્રો આવશે કલકત્તા. સોમનાથ તો ગુજરાતમાં આવેલું છે, ત્યારે મહાકાલેશ્વર જે છે તે મધ્યપ્રદેશની આવેલું શિવલિંગ છે. પ્રશ્ન નંબર 4ની વાત કરીએ તો 32, 33, 35, 35, 38, 37, તો અહીં મિત્રો આવશે એક્સ બરાબર 41 અને વાય બરાબર 39. શ્રેણી જે છે શ્રેણીને તમારે પૂર્ણ કરવાની છે. તો 1 ને 1 કેટલા થાય? તો 2 થાય. 5 અને 3 કેટલા થાય? તો 8 થાય. 8 અને 5 કેટલા થાય? તો 13 થાય. તો વિદ્યાર્થી મિત્રો 13 અને 8 કેટલા થાય? તો 21 થાય. આ પ્રકારે બબે પદનો તમારે સરવાળો કરતા જવાનો છે. ત્યાર પછી આગળ વાત કરીશું તો અહીં આપેલી સંખ્યા છે તેમાં એની કિંમત શોધવાની છે, તો એ છે, તો અહીં આપણને નીચે 4 આપ્યા છે અને નીચે 12 સરવાળો થવો જોઈએ, તો 8 ને 4 12, બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણો સાચો જવાબ આવે છે 8. નીચેના પૈકી કઈ સંખ્યા વડે નિશેષ જે છે 9 વડે ભાગી શકાય છે? તો સાચો જવાબ જે આવે છે મિત્રો અહીં બી. પ્રથમ તમારે 200ના અડધા કરવાના છે એટલે 100 થઈ ગયા અને 100ના 15% એટલે થાય 15. ત્યાર પછી નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો, તો અહીંયા આવે છે ડ્રમ. મિત્રો બ્યુગલ શરણાઈને વાંસળી મોઢેથી વગાડી શકાય છે અને ડ્રમ વગાડવા માટે મિત્રો તમારે કોઈક સાધનની જરૂર પડે છે. નીચે આપેલી પૈકી કઈ જોડ ખોટી છે? તો ચરોતરની અંદર સારસ જોવા મળે છે, આ જોડ ખોટી છે. પ્રશ્ન નંબર વાત કરીશું 11ની, તો ઇન્ડિયાની અંદર અહીં કરન્સી એનો જે મિત્રો આપણું રાજધાની જે છે રાજધાની આપેલી છે, તો ઇન્ડિયા, તો અહીં ન્યૂ દિલ્હી, તો રશિયાની જે છે તે વિદ્યાર્થી મિત્રો ખોટી જોડ છે. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો કોણાર્કનું સૂર્ય મંદિર ઓરિસ્સામાં આવેલું છે, એટલે આપણને સીધો જવાબ જે છે એ 12માં આવશે એ. આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ છે? તો 8.
ત્યાર પછી વાત કરીશું અહીં આકૃતિ વિદ્યાર્થી મિત્રો એકદમ સહેલું છે. જે પ્રકારની અહીં પેટર્ન આપણને આપી છે એ જ પ્રકારની પેટર્ન અહીં આપણને આપવામાં આવેલી છે. એટલે સાચો જવાબ શું આવશે? આ જ પ્રકારે આવશે. એટલે કે એ પ્રકારે કયો જવાબ છે તો આવશે બી. પ્રશ્ન નંબર મિત્રો 15 છે. તો અહીં આપેલો અરીસામાં કેવી દેખાય છે એ જોવાનું છે. તો અહીં અરીસો જે છે ખાસ કઈ ભાગમાં આપેલો છે? તો અરીસો અહીં આપેલો છે. તો આ પ્રકારની આકૃતિ આ પ્રકારે થઈ જશે. તો એ પ્રકારે સાચો જવાબ આપણો આવે છે વિદ્યાર્થી મિત્રો બી. ત્યાર પછી આકૃતિ અહીં પણ અરીસો આ પ્રકારે મૂકેલો છે. તો આપણો સાચો જવાબ જે છે તે મિત્રો આ પ્રકારે થઈ જશે. એટલે કે એ ઓપ્શન જે છે તે સાચો આવે છે. કબડ્ડીની અંદર કેટલા વિદ્યાર્થી છે? તો અહીં કબડ્ડી આપી છે. તો કબડ્ડીમાં આપેલા વિદ્યાર્થીઓ ગણીએ તો 6 અને 3, 9 ને 1, 10 ને 2, 12. એટલે સાચો જવાબ આવે છે ડી. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે 20 ઉમેર્યા છે. ત્યાર પછી 40, 80 અને 160 જો ઉમેરીએ તો 157ની અંદર જો 160 ઉમેરીએ તો થશે 317. S T U, ત્યાર પછી અહીં આવશે વી, અહીં આવશે C D E F G H, પછી આવશે આઈ અને જે. એટલે સાચો જવાબ આપણો થાય છે વી આઈ જે, એટલે કે ડી. ત્યાર પછી અહીં આપણને ગાણિતિક સંજ્ઞા આપી છે, ખોટી છે. તો પ્રથમ અહીં 18 છે, તો અહીં ગુણાકાર આવશે, ત્યાર પછી અહીં બરાબર આવશે અને અહીં સરવાળો આવશે. એટલે એ ઓપ્શન સાચો છે. ત્યાર પછી અહીં પણ એ પ્રકારે કરીએ તો અહીં પ્રથમ જે છે ગુણાકાર, ત્યાર પછી બરાબર અને અહીં આવશે સરવાળો. અભ્યાસ દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય છે અને કામ કરવાથી આપણને અનુભવ પ્રાપ્ત થાય છે. અમેરિકા છે તો તેનું મિત્રો ચલણ ડોલર છે, તો જાપાનનો આવશે એન. પીવી સિંધુ તો એ બેડમિન્ટન રમે છે, જ્યારે દીપક પુનિયા છે તો એ રેસલિંગનો ખેલાડી છે. મિત્રો અહીં આપણને એક શબ્દ આપ્યો છે અને એમાંથી કયો શબ્દ બની શકે નહીં? તો સાચો જવાબ જે છે તે મિત્રો અહીં આવશે પેન્સિલ, જેની અંદર તમે જે મિત્રો આઈ અને એલ જે છે એ આપણને અહીં આપ્યો છે, તો એની અંદર આપેલો શબ્દ જે છે એમાંથી બનાવી શકાશે નહીં. તો કયો જવાબ આવશે? બી. ત્યાર પછી અહીં મિત્રો આપેલો બીજો એક શબ્દ છે, તો એના ઉપરથી કયો શબ્દ નહીં બની શકે? ભાઈ કયો શબ્દ બનાવી શકાય છે? તો આમાં આવશે સી. કઈ સંખ્યા બીજી સંખ્યાથી અલગ પડે છે? તો મિત્રો અહીં આમ જોઈએ તો સાચો જવાબ મારી દ્રષ્ટિએ જો હોય તો 50 આવશે, કારણ કે 7ના ઘડિયામાં 35, 49 અને 63 આવે છે, જ્યારે 50 આવતા નથી. અહીં 3, ત્યાર પછી આપણે 3 ઉમેરીશું એટલે થયા 6, 6ની અંદર 5 ઉમેરીશું એટલે થયા 11, 11ની અંદર 7 ઉમેરીશું એટલે થશે 18 અને 18ની અંદર 9 ઉમેરીશું તો થશે 27.
પ્રશ્ન નંબર 29 અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવવાનો છે. તો પ્રથમ આવશે બાળક, શાળા, ત્યાર પછી આવશે કોલેજ, ત્યાર પછી રોજગારી અને છેલ્લે આવશે પગાર. એટલે સાચો જવાબ છેલ્લે આવશે સી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીશું તો દીપક એ અનિલનો ભાઈ છે અને દીપક એ સુનિલનો પુત્ર છે. બિમલ એ સુનિલનો પિતા છે. તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ થાય? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે અહીં પુત્ર અને દાદા, એટલે કે સી. અહીં આપણને મિત્રો જે સમીકરણો આપ્યા છે એ પ્રમાણે આપણે કિંમત શોધવાની છે 13 અને પ્લસ 5ની. તો સાચો જવાબ જે છે તે આવશે બી, એટલે કે 38. ત્યાર પછી અહીં 32 છે, થોડો પ્રશ્નમાં લોચો લાગે છે અને કદાચ તમને ગ્રેસ માર્ક મળી શકશે. મિત્રો કઈ આકૃતિ અલગ પડે છે? તો અહીં આપેલી જે આકૃતિ આપણને છે ડી, આ આકૃતિ વિદ્યાર્થી મિત્રો અલગ પડે છે. ત્રિકોણ કેટલા છે? તો ત્રિકોણ આવશે 12. કોઈ ચોક્કસ ભાષાની અંદર એન્ટ્રી અને 1 2 3 4 5 લખાય અને અહીં મિત્રો બીજો સ્પેલિંગ આપ્યો છે તેને આ પ્રકારે લખાય. તો નેક્સ્ટ નેક્સ્ટને શું લખાય? તો સાચો જવાબ આવશે બી. આકૃતિમાં ખૂટતી સંખ્યા 7 દુ 14 પ્લસ 2 ઉમેર્યા છે, 16 દુ 32 પ્લસ 2 ઉમેર્યા છે. તો અહીં કઈ સંખ્યા ઉમેરવાની છે? તો 34 ગુણ્યા 2 તો 68 ને એની અંદર 2 ઉમેરીએ એટલે 70. 70 દુ 140 અને 2 ઉમેર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે તમારે સંખ્યા ડબલ કરતા જવાનું છે એટલે સીધો જવાબ મળી જશે. ત્યાર પછી અહીં ડિક્શનરી મુજબ ગોઠવીએ તો સાચો જવાબ આપણો બને છે સી. મિત્રો ઘણા બધા આ વખત પ્રશ્ન એકદમ સહેલા હતા. અહીં 3 આકૃતિ છે, તો અહીં 3માંથી કેટલી થઈ? તો 5 થઈ ગઈ છે, એટલે કે 3માંથી 5 થઈ છે. તો અહીં 4માંથી કેટલી થશે? તો 6 થશે. એટલે આપણો સાચો જવાબ આવશે ડી. અલગ પડતું કયું પ્રાણી છે? તો ખિસકોલી. નીચેનામાંથી ટુકડા જોડવાથી શું બને? તો આ બંને ત્રિકોણ છે ઉપર જોડી દીધા છે અને ચોરસને વચ્ચે, એટલે સાચો જવાબ બને છે સી. આ સૂક્ષ્મ જીવ માત્ર યજમાન કોષની અંદર વિભાજન પામે છે, તો આવશે વાયરસ. ફેક્ટરીની અંદર મિત્રો કયો માલિક જે છે બળતણ વાપરે તો ફાયદાકારક રહેશે? તો એલપીજી. થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ તો પિટ્યુટરી ગ્રંથિ છે. પદાર્થ ઉપર લાગતા બળના સંદર્ભમાં શું સાચું છે? તો સી. મિત્રો પ્રશ્ન આડાવળા હોય તો શોધી લો. જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના ઉપર લાગતું દબાણ ઓછું. દોલન કરતા એક પદાર્થ 10 સેકન્ડમાં 10 દોલન કરે છે, તો આ પદાર્થનો દોલનની આવૃત્તિ તો 1 હર્ટ્ઝ થશે. ઇલેક્ટ્રોસ્કોપ શા માટે વપરાય છે? તો વીજ ભારિત છે કે નહીં ચકાસવા માટે.
અહીં મિત્રો સમતલ અરીસામાં આપાત અને પરાવર્તન સરખું હોય છે, તો અહીં આપણો સાચો જવાબ બનશે 30, એટલે કે બી. આ આવૃત્તિવાળો ધ્વનિ આપણે ન સાંભળીએ તો 20થી 20,000 હર્ટ્ઝ સુધી સાંભળી શકાય, તો 25,000 હર્ટ્ઝ ખોટું છે. કિશોરાવસ્થામાં સ્નાયુઓના યોગ્ય વિકાસ માટે આહારમાં શું લેવું પડે? તો કઠોળ. નીચેનામાંથી કયું બળ ઘર્ષણ બળ છે? તો મિત્રો સંપર્ક બળ, તો આવશે ઘર્ષણ બળ. કઈ ગ્રંથિને વધારે પડતી ક્રિયાશીલતાના કારણે ચહેરા ઉપર જે છે એ ખીલ થાય છે? તો પ્રસ્વેદ. પાણીમાં ડૂબેલા ઇલેક્ટ્રોસ્કોપના વિદ્યુત પ્રવાહ પસાર કરતા બેટરીના ધન છેડા સાથે જોડેલા ઇલેક્ટ્રોડ પાસે કયા વાયુના પરપોટા જોવા મળશે? તો ડી, ઓક્સિજન. સામાન્ય રીતે બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ, પૈસાઓની જે પૈડા છે, પૈડાની રીમ વગેરે ચમકતા રાખવા માટે તેના ઉપર શાનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો ક્રોમિયમ. અરીસામાં રચાતા પ્રતિબિંબનો ડાબો ભાગ જમણી બાજુ દેખાય તો એ ઘટનાને પાર્શ્વીય વ્યુત્ક્રમણ કહેવાય, એટલે કે ડી. ઘઉંનો અંગારિયો તો થશે ફૂગ દ્વારા. પ્રવાસી પક્ષીઓ વર્ષના ચોક્કસ સમયગાળા દરમિયાન દૂરના પ્રદેશમાં શા માટે સ્થળાંતર કરે છે? તો ઈંડા મૂકવા. ટેસ્ટ ટ્યુબ બેબી માટે કયું વિધાન ખોટું છે? એટલે અયોગ્ય, તો આવશે સી. કયા સજીવની અંદર અંતઃફલન થાય છે? તો મરઘી. આમળા, આમલી અને કાચી કેરીની જાળવણી શાના દ્વારા થાય છે? તો આવશે મીઠું. લોખંડના બનેલા પુલને કાટ લાગવાથી બચાવવા માટે લોખંડ ઉપર શાનું આવરણ ચડાવશે? તો ઝીંક. તો અહીં 5 1 ગુણ્યા ઋણ 4 એબીસી, તો સાચો જવાબ આવશે મિત્રો ઋણ 20 એનો વર્ગ બીસી. 16 સેન્ટીમીટર અને 30 સેન્ટીમીટર લંબાઈના વિકર્ણ ધરાવતા સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તો 240 સેન્ટીમીટર થશે. 2 સેન્ટીમીટર બાજુની લંબાઈની બાજુ ધરાવતા ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થાય? તો 16. પ્રમાણિત સ્વરૂપે લખવું હોય તો ડી પ્રમાણે લખાશે. ત્યાર પછી વાત કરીશું વિદ્યાર્થી મિત્રો, એક બરણીની અંદર રહેલી બધી ચોકલેટ 28 બાળકોને વહેંચતા દરેકને 5 ચોકલેટ જે છે એ મળે છે અને બરણીમાં એક પણ ચોકલેટ વધતી નથી. જો બાળકોની સંખ્યામાં 8નો ઘટાડો થાય તો કેટલી ચોકલેટ મળે? તો વિદ્યાર્થી મિત્રો 7 મળશે એકના ભાગે. અહીં મિત્રો 25 એક્સની 4 ઘાત વાયના 3 ઘાત ભાગ્યા 50 એક્સ વાયનો ઘન. જવાબ શું આવશે? તો સી, એ ભાગ્યા 2 એક્સનો ઘન. 3ટી બરાબર 2ટી પ્લસ 18નો ઉકેલ શું આવશે? તો ટી બરાબર 18 આવશે. અહીં ચિત્રમાં મિત્રો સમજવાનું છે કે આ જે આખું બોક્સ આપ્યું છે તો 300, 300, 600, 900, 1200, 1500 અને અડધું છે એટલે 1650, કારણ કે 150 ગણવાના છે. સારી રીતે ચીપેલા ગંજીપાના 52 પાનાને આંશિક રીતે એક પાનું ખેંચતા બાદશાહ નીકળવાની સંભાવના. તો મિત્રો અહીં 4 આપેલા હશે બાદશાહ, બરાબર 4 કલર કોડમાં, તો આવશે 1/13.
કિંમત શોધવાની છે, તો સાચો જવાબ આવે છે એ 8/21. સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં ખૂણો પીનું માપ તો થશે 100 અંશ ખૂણો થશે. અહીં મિત્રો 72 નંબરનો પ્રશ્ન આપણે અત્યારે જતો કરીએ છીએ. કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો 389. અહીં આપણને મિત્રો ઘનમાં વર્ગમૂળ આપ્યું છે 1728, તો સાચો જવાબ આવશે 12 એટલે કે બી. 16 પીનો વર્ગ ક્યુનો વર્ગ ઓછા 9ના અવયવો તો આવશે એ. દૂધની ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 પાઉચ તૈયાર કરે છે, તો આ યંત્ર મિત્રો 5 કલાકમાં કેટલું કામ કરે? તો અહીં તમે 12નો ઘડિયો જોઈએ તો 12 છંગ 72 અને 12 સત્તા 84, તો મિત્રો એમાં વધી જાય છે, તો સાચો જવાબ અહીં થશે ડી એટલે કે 700. એક લંબઘનની લંબાઈ પીનો વર્ગ ક્યુ, પહોળાઈ પીક્યુનો વર્ગ અને ઊંચાઈ પીનો વર્ગ ક્યુનો વર્ગ આર છે, તો તેનો ઘનફળ શોધો. તો જવાબ આવશે સી. પીને મિત્રો 5 ઘાત, ક્યુની પણ 5 ઘાત અને આર આવશે. સૂક્ષ્મા દર મહિને તેના પગારમાંથી 75% રકમ ઘર ખર્ચ કરે છે, ત્યારબાદ તેની પાસે રૂપિયા 8,000 જમા રહે છે, તો તેણીનો પગાર કેટલો હશે? તો 32,000 રૂપિયા. 71નો વર્ગ કેટલો થાય? તો 5041. મિત્રો અહીં તમારે વર્ષ 2023-24 બે વર્ષનો લેવાયેલી એસજીએમએસ પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના કરેલા દેખાવની માહિતી એકસાથે દર્શાવવા માટે કયો આલેખ સૌથી યોગ્ય રહેશે? તો દ્વિલંબ આલેખ. ફકરો વાંચવાનો છે, તેના આધારે જવાબ. આ ફકરો કોના માટે લખવામાં આવ્યો છે? તો આઠમા ધોરણના વિદ્યાર્થી એટલે કે એ. લેખકને શું નહીં ગમતું હોય? તો બી. આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ્ય તો આવશે એ. ફકરા પરથી લેખકનો મત તો આવશે સી. ફકરાના મિત્રો પાઠ્ય પુસ્તકાલય અંગે નીચેના પૈકી શું સાચું છે? તો સી. કર્મણીવાળું વાક્ય તો તેણે મોટેથી બૂમ પાડી. કઈ જોડ ખોટી છે? તો જાવા તો મથામણ. વાટકીનું શિરામણ હોવું તો જવાબ આવશે ડી, ઓછી આવકવાળું હોવું. સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ તો આવશે મિત્રો એ. સંપૂર્ણ દ્વિરુક્તિવાળો પ્રયોગ તો આવશે માંડ માંડ એટલે કે બી. અનુનાસિક તો આવશે અણ, મ અને ન. કયો વિકલ્પ રૂપક નથી? તો ઈશ્વર જગતનો તાત છે. દ્વિરુક્ત શબ્દ તો આવશે ચડતી પડતી. ઘેરૈયા તો આવશે ધૂળેટી. જુમા ભિસ્તીના પાડું નામ તો આવશે વેણુ. કોણ સા વાક્ય ભૂતકાળ કો સૂચિત કરતા હૈ? તો મેને ઉપવાસ કિયા એટલે કે ડી. ઉનમેં સે કૌન સા શબ્દ બહુવચન નહીં હૈ? તો અધ્યાપક. શબ્દકોશ તો આવશે એ, ઇન્સાન ઉદાસ બંદીને મંદિર. બેડા પાર લગાના તો સંકટ સે બચાના. વિદ્વાન શબ્દ કા સ્ત્રીલિંગ તો વિદુષી. ત્યાર પછી સેન્ટેન્સને ગોઠવવાના છે, તો એ which word means મિત્રો એનર્જી? તો અહીંયા આવશે પાવર એટલે કે ડી. ખાલી જગ્યાની અંદર મિત્રો આવશે when is the birth date of Mahatma Gandhi?
સાચો ઓપ્શન પસંદ કરવાનો છે, તો આવશે એ. ત્યાર પછી કરેક્ટ સ્પેલિંગ્સ જે છે શોધવાનો છે, સક્સેસફુલ, તો આવશે બી. સંધિ સેવાઓ તો કોર્નવોલિસ, તો ન્યાયતંત્ર આવશે વોરેન હેસ્ટિંગ્સ. ત્યાર પછી મિત્રો, આ ગાંધીજી વાક્ય કયા સત્યાગ્રહમાં બોલ્યા હતા? તો બી, ખેડા સત્યાગ્રહ. લાક્ષણિકતાની દ્રષ્ટિએ કયું ખનિજ અલગ પડે છે? તો જીપ્સમ. નીચે પૈકી કઈ બાબત બાજરીના પાક માટે અનુકૂળ નથી? તો કાળી જમીન. ત્યાર પછી મિત્રો, કયો હક આવશે? તો સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. આપણા દેશનો કાયદો ઘડવાની પદ્ધતિના કયા દેશને સંસદના મોડેલ આધાર છે? તો બ્રિટન. પોર્ટુગીઝ પ્રજાએ ભારતમાં મેળવેલી વેપારી સંસ્થાઓને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો, તો બી આવશે, ગોવા, વસઈ, દીવ અને દમણ. આદિવાસી બળવા તો કોલ, સંથાલ, બસીર અને વારલી, એટલે કે સી. ત્યાર પછી મિત્રો, ખેતીની પ્રક્રિયા તો ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ અને લણણી, એટલે કે બી. પેટ્રોલિયમ તો આવશે ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ છે. ત્યાર પછી સત્યતા તો આવશે ડી મિત્રો, વિધાન 3 અને 4. લેખિત બંધારણ સૌથી મોટું તો ભારત. એક જગ્યાએથી ક્રાયોલાઇટ મળે છે તો એકલ સંસાધન. 119 મિત્રો, મધ્યમ કદના 10 કરોડથી ઓછું અને રાજ્યસભાના સભ્ય બનવા માટે મિત્રો કયો વિકલ્પ સાચો છે? તો 30 વર્ષ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, તમારી ફાઇનલ આન્સર કી જ્યારે આવશે ત્યારે આપણે ફરીથી વિડીયો બનાવીને મૂકીશું.